ભરૂચના દહેજમાં ભૂમિ ડેવલપર લેબર સપ્લાયનો કોન્ટ્રાક્ટ ચલાવતા કોન્ટ્રાક્ટર સાથે એકાઉન્ટન્ટ લલિત પટેલે ચોપન લાખ રૂપિયાની છેતરપિંડી કર્યાની માહિતી સામે આવી છે. બનાવમાં પોલીસે લલિતની ધરપકડ કરીને પૂછપરછ કરતા સામે આવ્યું કે લલિત યુવતીના એકતરફી પ્રેમમાં હતો અને તેને વશમાં કરવા અને ધંધામાં બરકત લાવવા માટે રાજસ્થાનના જયપુરમાં રહેતા જ્યોતિષ આચાર્ય આશરે સાડા ચાર કરોડ રૂપિયા જ્યોતિષને આપ્યા હતા. છેલ્લા બે વર્ષમાં લલિતે આ પૈસા જ્યોતિષને ચૂકવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી જ્યોતિષને જયપુરથી ઝડપી પાડ્યો છે.
જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટોમાંથી કુલ્લે સાડા ચારેક કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જે એસ્ટ્રોલેજ એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને એણે આપી દીધેલા છે એવી તપાસ હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે.